હવે જણા શું કરો?
અમે બે નવરા બેઠા મેલ કાઢી.
ચલો આવો કે નહીં?
એમાં શની શરમ? વીરુ, અહીંયા આય.
તમારો વીરુ તો બ્લોગ જ બનાવો, બીજું કઈ ના ધંધો હોય નહીં. તો વીરુ આવી ગયો.
બત્તી બંધ કર.
Welcome guys, તો વીરુનું welcome છે અમારા બ્લોગમાં. તો વીરુને દેખાડશો તો વીરુ, હા તો એ લે વીરુ લે, હાલે તું દેખાણો, તું દેખાણો જો.
લાઈટ બંધ કર. બસ.
તો હાય ગાઈસ કે.
કે જલ્દીથી તમે બધા live થાઓ, અમે live થઈ.
હા, એમાં જોઈ હી જો આમાં દેખાશે, જો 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 દેખાશે, ઉભો રે. તો વીરુને અમે live દેખાડીએ અમારું તો જો વીરુ દેખાશે જો.
ફોન એક ટકો ચાર્જિંગ બંધ થઈ જવાનો.
સ્કીપ this video કે મને ડબલ આ નહીં દેખાડા, તાર મેં આઈડી નહીં શું કશો વાંધો નહીં, જવા દો.
મારી આઈડી બનાવી જ નહીં ને.
એક જણું કોક આવ્યું હોય, કોણ આવ્યું હોય દેખાતું નહીં. આની મહિને દેખાશે, આની મહિને નહીં દેખાતું, અહીંથી દેખાય કે ખબર નહીં. તો વીરુ હાય વીરુ, એ વીરુ તાર નામનું જ કોક આવ્યું જો વીરુ. તો વીરુ હાય કે જો વીરુ તમને હાય હાય બોલ પેલા વીરુ.
હાય કેજી, બોલજી, હાય બોલજી,
એ બંધ કર, એ બંધ કર દે, બંધ કર, અવાજ ના કરતો ના કોપીરાઇટ આવશે, ગીત ના વગાડતો.
હાય કરજી. બંધ કરી દે.
તો વીરુ એજે 5, તો વીરુ એજે 5 તમને હાય વીરુ એમ કે. તો હાય વીરુ એમ કે, આમ જો આ બંધ જો તને બોલાવા તા કારણ કે હાય વીરુ એમ કે.
તને બોલાવો જો ના. જો હાય કે હાય કે મારું નામ વીરુ કે બોલજી, વીરુ કે છે.
તો મારા નામે વીરુ કે બંધ કર એ. તો અમાર વીરુ બહુ માકડો, બહુ કહેતા બહુ માકડો, માનતો જ નહીં અમારો આવડો હે ને.
માનતો નહીં.
પણ આ રીંગની પૂંછડી કોપીરાઇટ લાવશે મને લાગે એવું. અરે વીરુ અહીં જો,
હવે ધીમું રાખો ને, ના તમે કાટું લાવજે.
દવા દે ને લે આઈને નહીં એક તો કોઈ આવતું જ ને, બધા ઊંઘી જાય શું?
ખરાબ પણ હું જાય એ ના આગળ કાનમાં લેજો લે વાગશે
વાગો કાનમાં પછી મારીશ, ધોકો લાવું. તો વીરુન હું એમ કહું ને કે ધોકો લાવું એટલે તો જ માને, રેવાના ના માને.
લેતા આવો તો લેતા. જો એ રૂ જતું રહ્યું કાનમાં.
બે જા
જો પેલા બોલાવા જો.
તો બોલાવા જો વીરુ, એમનું નામે વીરુ અને તાર નામે વીરુ. જો શું હ આઈ આઈ એમ કે હ શું હ વીરુ, શું એ રી એવું હ મેલ કાઢવાનું.
કાનમાં ખોતરવાનું છે.
હર્ષ સિદ્ધ સ્ટુડિયો કરશનભાઈ રાજપૂત બનાસકાંઠા. હર હર મહાદેવ, હર હર મહાદેવ કરશનભાઈ રાજપૂત, જય માતાજી.
ના ના
તો વીરુ કહેજે જય માતાજી કહેજે. આમ અહીં બેસી જા.
ખોરા ભાઈ જાના કા તો નહીં દેખાય. આ કણ એના કન દેખાતો.
વિક્રમ ધનુષ એફડી તો સે હાય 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 ભાઈ હાય હાય હાય.
તો પિયા ક્યાંક બે શબ્દ કીધું બોલી ગયા.
બે શબ્દ.
લેવાય આટલું બે શબ્દ.
તમે કયો બે શબ્દ.
સે એટલે એક મિનિટ હો, શું થયું હારું? હાય હાય. 5 જણા આપણા 14 જણા આવી ગયા. કોણ 14 જણા? હવે જોઈએ. વીરુ ધીમો રાખ અવાજ. તો વીરુ બહુ માખો. કેવો વરસાદ છે તમારે? તો એ એવું ના કરાય મમ્મી ક્યાં. તો વરસાદ રાતે હતો અમારા, અત્યારે તો નહીં. બે ત્રણ છાંટા આઈને જતા રહ્યા હતા.
રાતે વરસાદ ના આવે ક્યારે?
તો
ખાલી સાંટ જ આવ્યા હતા.
છાંટા આઈને જતા રહ્યા હતા. 24 જણા લાઈવમાં આપણા જોડાના છે, તો ધન્યવાદ તમારો 24 જણાનો. અને અમારી ચેનલને જેને સબસ્ક્રાઈબ ના કરી હોય સબસ્ક્રાઈબ કરી લેજો. શું કેવું પ્રિયા, બોલતો ખરી?
અમારી ચેનલ જેને સબસ્ક્રાઇબ ના કર્યું હોય એ સબસ્ક્રાઇબ કરી લેજો.
કરી લેજો. કેમ કે પ્રિયા, હા પ્રિયા બહુ શું બોલો. હા તો તમને લાગે એવું, તો તમને લાગે ફોનમાં, બાકી હામાં તો તમને હજુ ખબર નહીં.
એ તો ફોન
જો વિડીયો બાકી ને જ બાચે. દીવાનજી ઠાકોર ભાઈ હે ઓકે ભાઈ, હા ઓકે. દીવાનજી ઠાકોર હા ભાઈ, જય માતાજી. Thank you ભાઈ, સબસ્ક્રાઈબ કર્યું હોય તો, અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો. અને અમારા બ્લોગ આખા જોજો તો અમારો આગળ વધીએ તો.
આપણા ગામડા દીવનથી
અને હવે અમે જેમ આગળ વધીએ એમ વિડીયો અમે બનાવતા રહીશું, તમને એન્ટરટેનમેન્ટ કરતા રહીશું. તો બાકી તો શું કહીએ તમને, સપોર્ટ કરતા રહો અમને, તો અમને વિડીયો બનાવવાની મજા આવે. તમારો સપોર્ટ, તમારો અમારા વિડીયો તો તમે સપોર્ટ કરો તો જ અમને વિડીયો બનાવવાની મજા આવે, મને મજા આવતી નહીં, તો સપોર્ટ કરતા રહો. હાલે બંધ થઈ જા. તો કાર્તિક જય માતાજી, જય માતાજી. Diwanji Thakor J909I.
એ પેલા હશે.
તો દીવાનજી ઠાકોર કાજવાર આવો તમે?
અમદાવાદ વાળા.
કયું ગામ તમારું? તો હમણાં ખબર પડે કે આપણો દીવાન કોણ દીવાન. દીવાનજી ઠાકોર જય માતાજી. એટલે વીરુ ધીમો રાખ નહીં યાર, જો વીરુ માખો ચલો live થયા ને વિડીયો ચાલુ કરે છે રહ્યો. વીરુ બંધ ને બટી, ધીમો રાખ ના ભાઈ.
તમે ધોકો લેતા આવજો.
કાચ હા હા દીવાન બોલ બોલ દીવાન. હું તમે કહું દીવાનજી ઠાકોર, હા દીવાન જ લાગે. જય માતાજી દીવાન હો.
તો 38 જણા જોડાણા, તો 38 જણાના અમે ધન્યવાદ કહીએ કે અમારું live જોઈન કરવા માટે તમારો કિંમતી સમય અમને આપ્યો તમે. તો અમારી ચેનલને જેને સબસ્ક્રાઈબ ના કરી હોય સબસ્ક્રાઈબ કરી લો, PK vlogger. અમારા વ્લોગ તમને એક જોવા મળશે. અને ઇન્સ્ટાગ્રામ ઉપર તો તમને ખબર જ છે, નાયક PUKP કરીને નાયક પ્રિયાની આઈડી, મતલબ એમાં અમે કોમેડી વિડીયો બનાવીએ છીએ ઇન્સ્ટા ફેસબુકમાં. હા, તો અમે સબસ્ક્રાઈબ કરી લો, એમાં બે બેમાં ફોલો કરી લો. ફેસબુકમાં નાયક પ્રિયા હા અને ઇન્સ્ટાગ્રામમાં નાયક PUKP કરીને હા. કે મતલબ કાર્તિક, પી મતલબ પ્રિયા, બરાબર ને? એવું થાય, એના એવી જ બનાવેલી આઈડી. કોમેન્ટ આવતી નહીં કે બંધ જ છે કોમેન્ટ? પાછા 15 જણા થઈ ગયા.
આવે જાય આવે જાય શું એટલે
આવશે આવશે તો. તો અમારા પિયા હંગત પ્રેન્ક દેવો દેવો બાર રમો બગા. દેવો તો નહીં એટલું સારું હોય કરના ગુજરાત કરે બાર રમો વિડીયો બનાવવા ચંદ્રકાંતમાં. તો અમારા કોમેડી વિડીયો જોવા તમારા યુટ્યુબમાં ફૂલ મોટા વિડીયો કોમેડી વિડીયો તો જોતા હોય તો કમેન્ટમાં હા લખો, તો આપણો કોમેડી વિડીયો એક બનાવશું, તમને મજા આવશે જોવાની. બરોબર, 12 જણા દેખાય, 12 જણા 8 જણા થઈ ગયા કસ. તો 12 જણા દેખાય, કઈ જગ્યાએ દેખાય એ જ નહીં ખબર પડતી યાર મને તો. વીરું બંધ કર નહીં યાર.
ફેસબુકમાં થયું.
એ શું થયું તું?
શું
એ વીરું બંધ કર નહીં યાર. જો લાઇટિંગ ચાલુ થઈ, જો લાઇટિંગ ચાલુ થઈ, જો વીરું, જો
જરૂર લાઈટ થઈ તો નવું લાઈટમાં આવતા આમ
જો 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 લાઇટ ચાલુ થઈ, જો
તમે જો હું ફોન ચાર્જિંગ હું તો નહીં આમાં ચાર્જિંગ.
શું થાય. હા જલ્દી આવજે. સારું આપ.
શું એમાં તો ખબર નથી આ મને
તો 10 જણા આવી ગયા, જોઈન થયા આપણા યુટ્યુબમાં. તો બે જવું કરે.
કોઈ નહીં કરતું, શું કરે?
શું લે?
હવે એને એવું કે મને કરી એમ કે.
ચાલુ થતો.
ધીરે ઇન્જેક્શન લેવું હે? ના લે.
તો પાંચ જણા. હા, તો પિયા તમને ક્યાં કહેશે? તો પિયા બોલ.
શું બોલું બોલું?
ગીત ગાજી પિયા. વીરુ બંધ થા નહીં યાર. તમારો વીરુ બહુ માકડો, અતિશય માકડો, એટલો માકડો હે ને આમ તો વાત જ જવા દો. સપોર્ટ કરો તો.
હમ.
તો આ એટલે સાઈડમાં રહીને બોલ તું હારું ગેમ રમ. તો પિયા તમને એવું લાગે કે બોલતી નહીં, પણ પિયા બોલે ને એટલે પછી મારે બંધ થઈ જવું પડે એવું બોલે એ રીએ. અને તો તમને એવું લાગે કે સીધી ને સીધી બેસી રહી જાણે, એવું તમને એવું થતું હોય છે કે પિયા બોલતી જ નહીં, પણ તો મને જ ખબર હા, મારી વેદના કોઈ ના જાણી શકે.
બોલો, તમે હેરાન કરો તો બહુ ચારા કરો.
હા, સાચું જ કહું. તો વીરુ એમ કે હેપી બર્થડે ટુ you. કોનો બર્થડે? હા હા, કોનો બર્થડે છે? હેપી બર્થડે ટુ you કહી તું. કેમ છો? મજામાં? ગામ ગુંજારાથી રાજેશભાઈના જાજા કરીને જય રામદેવ પીર બાપા, રામદેવ પીર બાપા તમને સુખી રાખે, મસ્ત રાખે. જય સિયારામ, જય સિયારામ રાજેશભાઈ સ્પરા, જય માતાજી. તો જય માતાજી કયો.
જય માતાજી.
જય માતાજી, જય બાપા સીતારામ, જય રામદેવ પીર. તો ધન્યવાદ તમારો, અહીંયાથી તમને સુખી રાખે અને ગુંજારાએ અમને live જોઈન કર્યું અમારું.
તમને પણ સુખી રાખો.
તો અમે ડેલી live આવીએ કે ના આવીએ એમ કહો. તમે જોતા હોય કે ડેલી ડેલી live આવીએ તો અમે ડેલી live આવીશું. હા,
એ મને લાઈટ ના હોય જતી રહી.
એમાં લાઈટ ના આવે તો જતી રહી. લાઈટ કરવી હાલે કરું હેડ. તો આમાં વીરુને લાઈટ કરવી ઉભા રહેજો, તો લાઈટ કરીએ પીને લે ભાઈ લાઈટ બંધ. હા, આ તો ના કરાય વીરુ, આ તો ના કરાય, બાવો મારા. તો વીરુ નામાં બીવરાવ પડશે, બાવો મારા એમ કેવું પડશે. વીરુ અમારા. જય માતાજી, જય માતાજી.
અરે પણ અરે પડીશ વીરુ યાર.
ફોન સ્વિચ ઓફ થયો તો સારું. હવે નેટ પતી, ચાર્જિંગ પતી ગયું.
ચાર્જિંગ તો મારે 20% રહ્યું. આ લાઈવમાં જબરું ચાર્જિંગ ખાઈ ગયા.
આઈફોન હતો.
લે, આઈફોનમાં તો ચાર્જિંગ જાય કસામ ના જાય, વાત કરી. હાય ગાઈસ, તો વીરુનો એક જ ડાયલોગ, હાય ગાઈસ.
ભૂત આયો.
તો હાય ગાઈસ કેજે વીરુ. હા, ઊંટ આવ્યો. હારું, ઊંટ દેખાડે વીરુ. જો તું ઊંટ જેવો જ છી, બેહી જા ન્યા તો. હા, અહીં બેહી જા. હાય હાય કે જે અમે કશું શીખવાડતા નહીં હો, એ અમારું જોઈ જોઈને જે હાથે નાથે શીખી જાય.
અમે કોઈ શીખવાડતા જ નહીં, હાથે હાથે બોલતા.
અમે કશું કહેતા નહીં વીરુ આમ કર આમ કરી. અને જો 2 વર્ષનો જ છે.
વીરો કેજી કે અમારે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરજો એમ કેજી.
કે જે આમ જો કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો કે વીરુ,
હા, હું કેજો તો કે અમારે સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઈબર વધશે ને તમે રોજ live થશે બધું કેજી.
તો એનું મન નહીં.
તો શું બતાવો?
તો ચલો મિત્રો, હા, તો ચલો મિત્રો, જય માતાજી.
જો પાટો.
તો ગુડ બાય. live and કરીએ આપણે. તો થોડા ઇન્સ્ટાગ્રામમાં live થઈ જઈએ. તો ભૈયા ચલો બંધ કરી દો. તો રોજ આપણે જોઈએ, ટ્રાય કરીએ કે રોજ live થઈ શકીએ અમે. તો
હમણાં ફૂલ સપોર્ટ કરો, અમારા સબસ્ક્રાઈબર વધશે, મમ્મી live રોજ રોજ થશું.
હા, અને સબસ્ક્રાઈબ કરી લો, ના કરી હોય તો કરી લો અને શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરાવો અને અમારા વ્લોગ આખા જો. તો જય માતાજી, ગુડ બાય. તો ચલો મળશું આગલા લાઈવમાં.